તો બીજી તરફ આપણે વાત કરીએ હવે આ રાજકોટની, તો ગુજરાત રાજ્ય સરકારના આદેશ બાદ આજથી એટલે કે 8 સપ્ટેમ્બરથી રાજ્યના તમામ શહેરોમાં હેલ્મેટ ફરજિયાતનો આ નિયમ લગાવવામાં આવ્યો છે. ત્યારે આપણે જણાવી દઈએ કે લોકોના વિરોધને વચ્ચે આજથી રાજકોટ શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટની અમલવારી શરૂ કરવામાં આવી છે. રાજકોટ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના 44 જેટલા અલગ અલગ સ્થળો પર આ ટ્રાફિક માટે હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી હતી. helmet drive દરમિયાન હેલ્મેટ વગર નીકળેલા લોકોને પોલીસે દંડ ફટકાર્યો હતો. કેટલીક જગ્યાએ લોકોએ રસ્તા માટે હેલ્મેટનો દંડ પણ ભર્યો, તો કેટલીક જગ્યાએ લોકોએ હેલ્મેટના કાયદાનો અને દંડનો વિરોધ કર્યો હતો. ટ્રાફિક પોલીસ દ્વારા દિવસ દરમિયાન દરરોજ આ helmet drive યોજવામાં આવશે.
મિત્રોના માધ્યમથી જણાવવા માંગીશ કે હેલ્મેટનો કાયદો જે છે એ 1988થી અમલમાં છે. એની અમલવારી ક્યાંક ને ક્યાંક કચાશ રહેતી હશે અથવા ઢીલાસભરી રહી હશે, એ વાત સાચી છે. પરંતુ દિવસે ને દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે, અકસ્માતોમાં ફેટલ સંખ્યા પણ વધી રહી છે. તો ત્યારે આપણી સજાગ નાગરિક તરીકે ફરજ છે કે એક વ્હીકલ રાઇડર તરીકે આપણે તકેદારીના તમામ પગલાઓ લેવા જોઈએ. ફોર વ્હીલરનો અકસ્માત થાય તો કદાચ વ્યક્તિને ફેટલ ઇન્જરી થવાની શક્યતાઓ પ્રમાણમાં ઓછી હોય છે, પરંતુ જ્યારે ટુ વ્હીલરનો અકસ્માત થાય, વાહન ઇવન સ્લીપ પણ થઈ જાય અને આપણે એવા ઘણા દાખલા જોયા છે કે વ્યક્તિઓ પડે તો નાની મોટી ઈજાઓ સાથે હેડ ઇન્જરી જેવી ગંભીર ઈજાઓ થતી હોય છે. હેડ ઇન્જરી થાય, અંદર હેમરેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણીવાર નહીવત રહેતી હોય છે ને આપણે એમાં આવા કિસ્સાઓમાં જીવ ગુમાવતા પણ જોયા છે. એટલે વિવિધ સમયે નામદાર કોર્ટમાં.
સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ પાવાગઢની, તો પાવાગઢ ખાતે